હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે તીખું કચુંબર બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેં ટમેટાં, કોબી, કાકડી, કોથમરી અને ડુંગળી લીધેલી છે અને એક મોરું મરચું ઝીણી, એકદમ ઝીણી કટકી કરી લીધી છે. મીઠું, ખાંડ, લીંબુ, બ્લેક પેપર અને તીખું મરચું પાવડર લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે અહીં એક બાઉલ લઈ લીધું છે. સૌપ્રથમ ટમેટાં, કોબી, કાકડી અને ડુંગળી એડ કરી દઈશું. ત્યારબાદ કોથમરી કટિંગ કરી લેશું. તો એકદમ ઝીણી સમારી અને કોથમરી મેં એડ કરી દીધી છે. ત્યારબાદ મરચું એડ કરશું, લીલું મરચું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને બ્લેક પેપર. ત્યારબાદ તીખું મરચું, લાલ મરચું અને દરેલી ખાંડ એડ કરશું. તો આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, તો આને સર્વ કરી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે આપણું તીખું કચુંબર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.